જય હિન્દ. આજના વિડીયોમાં જાણવાના છીએ શિડ્યુલ ટ્રાઇબ caste certificate, એટલે કે ગુજરાતીમાં જાણીએ તો અનુસૂચિત જનજાતિનું કાસ્ટનું પ્રમાણપત્ર, તેને લેવા માટે લાગતા જરૂરી ડોક્યુમેન્ટના લિસ્ટ વિશે વિગતવાર જાણીશું. નમસ્કાર, આજે આપણે જોઈશું જાતિનો દાખલો કઢાવવા માટે લાગતા જરૂરી ડોક્યુમેન્ટનું લિસ્ટ. તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં આપને મળશે. તો સૌથી પહેલાં છે રેવન્યુ રેકોર્ડ, તેના પછી આવશે પ્રાથમિક શાળામાં પ્રવેશનો દાખલો, તેના પછી તમને જોઈશે જન્મનો દાખલો, તેના પછી જરૂર પડશે પ્રાથમિક શાળાનું સ્કૂલ છોડ્યાનું પ્રમાણપત્ર, તેના પછી જાતિનો પુરાવો, તેના પછી ઓળખનો પુરાવો, તેના પછી જોઈશે તમારે જે ડોક્યુમેન્ટ્સમાં જરૂર પડશે રહેઠાણનો પુરાવો, તેના પછી જરૂર પડશે માન્યતાનું પ્રમાણપત્ર અને તેના પછી જરૂર પડવાનું છે સેવા જોડાણમાં જરૂરી પુરાવા. તો ચાલો હવે દરેકનું વિગતવાર જાણીએ. તો રેવન્યુ રેકોર્ડ, આમાં કોઈ પણ એક ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો તેમાં તમારે લેવાનો રહેશે ગામ નમૂનો ફોર્મ તોતેર એ, બીજા નંબર પર ગામ નમૂનો ફોર્મ તોતેર એ એ અથવા ગામ નમૂનો ફોર્મ સાત બાર અથવા ગામ નમૂનો ફોર્મ આઠ એ. આ ચારમાંથી કોઈ પણ એક કાગળ લાવવાનો રહેશે. અને હા, પાંચમા પણ છે ગામ નમૂનો ફોર્મ સિક્સ. તેના પછી પ્રાથમિક શાળામાં પ્રવેશનો દાખલો, તો તેમાં તમારે ડોક્યુમેન્ટ લાવવાનો રહેશે અરજદારના પ્રાથમિક શાળાના પ્રવેશ રજિસ્ટરના પ્રમાણપત્ર, બીજા નંબર પર અરજદારના પિતાના પ્રાથમિક શાળાના પ્રવેશ રજિસ્ટરના પ્રમાણપત્ર, ત્રીજા નંબર પર અરજદારના દાદાના પ્રાથમિક શાળાના પ્રવેશ રજિસ્ટરના પ્રમાણપત્ર. હવે આપણે જોઈશું કે જન્મનો દાખલો, તો તેમાં કયા ડોક્યુમેન્ટ જોઈશે તેનું પણ વિગતવાર જાણીએ. તો અરજદારના જન્મ રજિસ્ટરના ઉતારા, બીજા નંબર પર અરજદારના પિતાના જન્મ રજિસ્ટરના ઉતારા, થર્ડ નંબર પર એટલે કે ત્રીજા નંબર પર અરજદારના દાદાના જન્મ રજિસ્ટરના ઉતારા. હવે આપણે જાણીશું કે પ્રાથમિક શાળાનું સ્કૂલ છોડ્યાનું પ્રમાણપત્ર, તો આમાં શું જોઈશે તે કે અરજદારના પ્રાથમિક શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, બીજા નંબર પર અરજદારના પિતાના પ્રાથમિક શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અને ત્રીજા નંબર પર અરજદારના દાદાના પ્રાથમિક શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. આમાં જે સૌથી જૂનું હશે તે માન્ય ગણશે. હવે આપણે જોઈશું કે જાતિનો પુરાવો, તો તેમાં તમારે જે ડોક્યુમેન્ટ જોઈશે તેમાં અરજદારના પિતાનું જાતિ અંગેનું પ્રમાણપત્ર, અરજદારના ભાઈનું જાતિ અંગેનું પ્રમાણપત્ર કે અરજદારના બહેનનું જાતિ અંગેનું પ્રમાણપત્ર. હવે આપણે જાણીશું કે ઓળખનો પુરાવો, જેમાં તમારે કોઈ પણ એક ડોક્યુમેન્ટ જોઈશે. તો તેમાં તમારી ચૂંટણી કાર્ડની નકલ, બીજા નંબર પર પાસપોર્ટની ખરી નકલ, ત્રીજા નંબર પર છે આધાર કાર્ડની નકલ અથવા ચોથા નંબર પર લાયસન્સની નકલ. આ ચારમાંથી કોઈ એક જોઈશે. હવે આપણે જાણીશું રહેઠાણનો પુરાવો, તેમાં પણ કોઈ પણ એક ડોક્યુમેન્ટ જોઈશે. તો પહેલા નંબર પર છે રેશન કાર્ડની નકલ, બીજા નંબર પર લાઇટ બિલની ખરી નકલ અથવા ત્રીજા નંબર પર ઘરવેરાના બિલની ખરી નકલ અથવા ચોથા નંબર પર આકારણીની રજિસ્ટરમાંથી ઉતારા. હવે આપણે જાણીશું માન્યતાનું પ્રમાણપત્ર, જેમાં કોઈ પણ એક જોઈશે. તો તેમાં છે અરજદારના પિતાનું ચકાસણી સમિતિએ આપેલું માન્યતાનું પ્રમાણપત્ર અથવા અરજદારના સગા કાકાનું ચકાસણી સમિતિએ આપેલું માન્યતાનું પ્રમાણપત્ર. તે પણ ન હોય તો જોઈશે અરજદારના પિતૃપક્ષના બીજા કોઈ વડીલ સગાનું ચકાસણી સમિતિએ આપેલું માન્યતાનું પ્રમાણપત્ર. હવે આપણે જોઈશું સેવા જોડાણમાં જરૂરી પુરાવા. તો તેમાં તમારે જરૂર પડશે નમૂના ક એકમાં સાથે જોડેલ સોગંદનામું, બીજા નંબર પર જોઈશે તલાટી દ્વારા પ્રમાણિત વંશવૃક્ષ પરદાદાથી શરૂઆત કરીને, અને ત્રીજા નંબર પર જરૂર પડશે અરજદારના પિતા અથવા લોહીના સંબંધીઓના આદિજાતિનો ઉલ્લેખ કરતો સર્વિસ રેકોર્ડના ઉતારા. આપને અમારો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો જરૂરથી વિડીયોને Like કરજો અને તમારા મિત્ર ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો, અને અમારી ચેનલ પર પહેલી વાર જ મુલાકાત કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે મળીશું બીજા વિડીયોમાં. Thank you, આભાર, ધન્યવાદ.